એ એટલી કડી મસ્તી ની.
હમ.
હે દુઃખ ભંજન મારુતિ નંદન,
મને તો જો ક્યાં
સુન લો મેરી પુકાર, પવન સુત બિનતી વારંવાર.
બધા ઉપર ચડ્યા.
યો એની બેન ને ટાઇટલ એ જ માર્યું આજે. એ એક બોટિયો સપ્રેસર જરી એક કામ થઈ ગઈ કાન એટલી
પણ ત્રણ ત્રણ એક
બગી જાય આગળ.
બગી આવી,
હા, અને માર હાંડિયાને માર
બગી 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 એ ઊંધી ઊંધી ઊંધી.
બ ગયો હાલ મોટો નહીં હોય. એક ભાગી ગયો એટલે બીજાને પકડ. માં જોઈ દે તમે યાર, મારો ને એના માં ચોદામણા. અહીંયા ઉભો રહ્યો.
ભલે ભલે કાઢો બીજા.
દે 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 દે. એનો બંદો આવ્યો.
ગાડી આવી, ગાડી આવી.
બગી આવી. હાલો હાલો વાહે ગાડી હાલો.
તો બીજા આપણો લાભ ઉભા રે.
આગેથી મારે, આગેથી મારે.
સામે વાળા આવી ગયા.
પ્રણવભાઈ અહીંથી વયા જાઓ, ધ્રુવભાઈ વયા જાઓ, ગાડી ફૂટશે, વયા જાઓ ધ્રુવભાઈ, વયા જાઓ. નીકળો યુનિકોર્ન ભાઈ, નીકળો. મોલી ચાલુ થઈ. ફૂટ્યા.
આગળ જોખમ છે.
મારી આગળ બંદા.
મારાથી એક નથી ફૂટતો બોલ.
આગળ જોખમ છે.
એ કઈ રીતે મારી ગયો મને?
હાલ એક પી ગયો કોથળી.
મારી સાઈડ આવશે, મારી સાઈડ આવશે, મારી સાઈડ, મારી બાજુ ધ્યાન રાખો, મારી સાઈડ આવશે.
મોટો રિવાજ આવું,
મારી હીલિંગ ઓછી છે.
વન એચપી તો હોય.
ઓલાને ઉપર આને માં ચોદામણા.
મોટો રિવાજ આવું.
હાલે ગયો.
હાલો પૂરો પૂરો પૂરો.
મારા હીલિંગ ઓછી છે.
મારા વાળો હળગી ગયો કે
બોલે બોલ કે તમારી બેન ને શોધે હેવન બોલતે હો ભાઈ.
ઓલ
માહિરા પીકીને વાયવા હતા one V three જી હોય એની બેન નો પીકો હેવન યુનિકોર્ન બોલતે.
One v three O P, one v three O P.
જોયું ને, મરતા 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 મને અવાજ તો આવ્યો.
એટલે કહું.
આગળ જોખમ છે.
હા, એ બાજુ ગઈ, એ ઓલી ગઈ કોને છે
હમ
એને મારો માં ચોદામણા મારો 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 મારો, એ એક જ જણો મારો
આપણને જો ઓલે પાછળ
મારો મારો મને ઉતાર દે સીધું ઉભો રહ્યો. અરે ઓપી ઓપી ઓપી, હા હાલો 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 હાલો, અહીંયા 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 લોક માર્યો ને.
નીકળો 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 અહીંથી
હાલો હાલો બેહો. અરે બે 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 બે, અરે યાર મારો એક જ જણો હે તો મારો કા
નીકળો, ન્યા નો જતા.
ગાડીની ગાંડ મારી લીધી.
એક જણાને નોક માર્યો તો પછી ઘરે જવાનું હોય.
ચાલો મારો કિલ મળી ગયો. આ કિલ મળી ગયો મારો. ક્યાં હે ક્યાં હે હવે મને નથી ખબર.
આ ગાડીમાં ચાકુ માર,
ઉભા રહ્યો, મારું
ભાઈ મારો મારો નહીં લાગે.
છેલ્લી જવાનું હોય આપણું.
માર દીધું માર દીધું.
હાલો નીકળો તો હજી એક માં થઈ ગયું ને.
હાલો થઈ ગયું, મરાઈ ગયું.
હાલો હાલો બેહો, હાલો બેહો, ગાડી બેહો.
હું નજીકમાં ધ્યાન આપું, તમે દૂરથી ધ્યાન આપો.
માં ચોદામણો દેખાતો નથી.
આગળ જોખમ છે.
હાલો ગાડી રિપેરિંગ હો.
એ રહ્યો.
હમ
હાલી નોક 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 નોક.
ઓપી.
કોપી.
હાલી ગયો. હાલો આપણે ઝોન પકડવાનો. હાલો હાલો, ઓલું રીચ લેવું જો, Rich લેવું જો.
હા zone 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 zone.
હાલો હાલો ગાડી બેહો.
હાલો હાલો હાલો, છે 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 છે.
હાલો હાલો એને મારવા જો. એક જ જણો, એક જ જણો હવે. ના બે ત્રણ જણા
રાખો.
સામે વાળા મકાનમાં આવે, સામે મકાનમાં આવે.
હું હીલ કરું.
હાલી હરક છે. આગો જા, આગો જા વિપલા, આગો જા તો, આગો જા તો ભાઈ, આગો જા. એક બારોબાર હે.
કૂદી ગયો વાહે વાહે કૂદી ગયો.
હા વાંહે કોઈ દો. અરે આ બાજુ હોયો ગયો બે માં ચોદામણો આરામ ચોદો.
વાહ કૂદી ગયો.
પૂરો ના લે, પૂરો ના લે, તાર મમ્મી ના આમે. અહીંયા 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 બોલે ને, અહીંયા પકડ મને, અહીંયા પકડ.
અરે યાર અહીંયા છે બે
અરે ચોદી ના એટલી ભાન ન પડે યાર.
માં કૂદી.
બધાય નોક થાવો. રેવા દે, રેવા દે, પૂરો થઈ ગયો.
આખી ટીમ માં ચોદામણ ખેદાઈ ગઈ.
કવર કરી ગયો એમજી વાળો.
પણ વન વી ફોર જ કરી ગયા તમે એની સામે ફેંકીને આવો તો એટલે મારું તો ધ્યાન નથી ઓલી બાજુ સાઈડમાં એની માનું હા માં ચોદામણા એમ પડી એની બેન ને ચોદે.
ઠેકી ગયા તા એ કોઈ ખબર જ નહોતી. હમ
કાંઈ વાંધો નહીં, હાલો ઇન્ટરેસ્ટ મેચ તો થયો, બીજું પીકામાં.
પાંચ ની કેડી છે ભાઈ. મારી પરમિશન વગર કોઈ દરવાજો ન ખોલતા. દરવાજાની બેન ની બીકી યુનિકોર્ન ભાઈ કે હું પણ અંદર કરી ગયા તો એ કે મારી પરમિશન વગર ખોલતા નહીં કે. આ તો
આ બંગો આવ્યો આવ્યો મારી પાસે.
અરે મેન નેટ ગયું તમારું
ખાવું કે હવે
તો કેમ અવાજ કપાણો? એ ગાડી ગાડી ગયા.
આપણે જ કાઢી ગયા હતા.
એવું હા કા આપણે ચોદું બની ગયું.
હા આપણે જ કાઢી હતી. એ સોળા સસ્તી શોપે રાખો.
છેદુડો દાંત કાઢે હતો.
ચોદું બનાયા બડા મજા આયા.
ચોદું બનાય નહીં બની ગયા.
અરે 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 એલા એ મને તો એ ટેકો આપો બાપો.
ગાડી ગાડી ના વિપલો જાય પાણીમાં.
હા એટેક લઈ દે વિપલા.
ફાંસી લાવ્યો
અરે ચોરના પેટનો એક થ્રી તો વાંધો નહીં, એના ભીખાના પેટના.
કૂપન આપું આપો એમ કરવું આવો
કાર નહીં પીએ તો એ ટોકન વટે એમ
હા હા ફાઈટ લઈએ વિપલા.
ફાયર આવે
વિપલા
અરે
અહીંયા
ટુ ફોર
તને
બંદા છે
રાજા રાજા.
બોબલા ના હમ બોબલા ના હમ
અહીંયા
fight થાય ફાઈટ
છે
હાલ્યો હા
થાય ફાઈટ થાય
ત્યાં જોવો,
બોબલા ના હમ ટોકન ટોકન ટોકન
ફાઈટ થાય ફાઈટ થાય ફાઈટ થાય.
હાલ્યો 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 હાલ્યો
લાવ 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 ટોકન દે. ગયો કઈ નહીં બેન ને શોધે એટેક લઈ લો.
હા ઓપન માં બાજે, ઓપન માં બાજે, મારો જલ્દી.
અરે હા મને ખબર હે ઓપન માં
ફ્રી કિલ, ફ્રી કિલ.
ભાગ્યા ભાગ્યા
નાગા થયા મને ખબર.
ઓપન માં નાખી ગાડી નાખી.
ભાગ્યા
હાલ હાલ હાલ
અરે
એ
હાલ હાલ.
અરે ખર્ચ પડી ગઈ માં ચોદાવણી ઉભા રહ્યો વાંચી થઈ ગયો.
ભાગ્યા એ માર લેન્ડ ગયો બંદો. અરે લેન્ડ જો રિકોલ લેન્ડ જો ઉપર ઉપર
અરે અહીંયા ટોકન મૂક્યા લઈ લે. કઈ જગ્યાએ કઈ જગ્યાએ માકરો? અરે તારી માને ચોદે માથે નથી વયો જા નીકળે.
રિકોલ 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 રિકોલ
ઓ ભાગી ગયો.
મારો મારો જેટીભાઈ મારો.
અહીં અંદર આવશે તમે.
હા રિવાય કરે, બે જણા રિવાય, બે જણા નોક કરે, બે જણા
Watch out!
ઉભો હવે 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 યુનિકોર્ન ભાઈ મારશે.
રિવાય કરે વાની પાછળ.
હવે યુનિકોર્ન ભાઈ મારશે. હવે ઘડી શાંતિ.
મને દેખાવા તો દ્યો બે મિનિટ ગાયન મારતા.
અરે અહીંયા આયા જો, અહીંયા હું તો જો, અહીંયા હું તો.
તમે ન્યા ક્યાં સ્મોક કરો?
Help!
જો દીધા મમરા એ લ્યો.
એ એ એ એ એ અરે એક નંબર જમો
હાલ ગયો.
નહીં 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 નહીં
અરે માં
વિપલા
ગોલ્ડન ભાઈ
ચોદાવણું પીક માર માર પૂરો ખા.
સ્મોક કર.
સ્મોક કર્યો સ્મોક કર્યો આવું
હું હું આ બાજુના એંગલ થી મારું એને.
આ બે જણા નોક
સ્મોક મારી જો
સ્મોક અહીંયા આવી જા વિપલા.
જો, બે ત્રણ જણા નોક,
સ્મોક મારી જો સ્મોક
વિપલા અહીંયા
બે ત્રણ
મારી
આવી જા.
જણા નોક એલો.
જો આવ્યો સ્મોક મારી જો.
સ્મોક માં તું આવી જા, તું તારે મજા કર. નહીં મારે ઈ. બસ આવી જા.
બરાબર
એક જો આમાં આયા મારે ને અંદર હે આમાં.
એક હેડ માર્યો હે ત્યારે મને નોક કર્યો ને હેડ પડ્યો મસ્તી નો.
અહીંયા અહીંયા મને ખબર છે.
Marked a location.
Peak દે તો મારું પીક દી. હા નથી દેખાતો અહીંથી દેખાતો નથી.
હેલ્થ છે હેલ્થ કિટ છે કે આપું? હેલ્થ કિટ છે
હે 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 મારી પાસે
પીક દે તો મારું પીક દે તો મારું.
એક આમાં આવ્યો,
ત્યાં જોવો,
હા અહીંયા ત્યાં ત્યાં.
એક આમાં આવ્યો સ્કોડ હાઉસ માં.
કવરમાં આવી આવજો.
અહીંયા આવ્યો સ્કોડ હાઉસ માં જો, મારે પીક લે જો
ત્યાં જોવો.
હા વયો ગયો
Watch out!
મારી પાસે.
બરોબર, એ વયો ગયો બરોબર. સ્કોડ હાઉસમાં બારી માટે પીક લઈએ. લેવા દે લેવા દે
નહીં
એ એક યુનિકોર્ન
લેવા દે લેવા દે.
હા એ રહ્યો જો બારે.
ભાઈ ટાંકી ટાંકી ઓલી ટાંકી ટાંકી એની બેનની ટાંકી ટાંકી માં છે ટાંકી માં એની બેનની ટાંકી માં
ટાકી હે ટાકી હે એની બેન ને તો આમાં હે. હા ગોલ્ડન
મમરા
ટાંકી ગોલ્ડન આયો વઈ આવો, આયો વઈ આવો, મારી પાસે વઈ આવો, આગળ આગળ વઈ આવો, આમને વઈ આવો.
અહીંયા આવ, મારો દીકરો અહીંયા આવ.
ભાગ તારી માને રોદે, તારી બેન ને દીવા બેન રોદે.
જેડી રેવા દે, જેડી રેવા દે, કવર મારે, કવર મારે જેડી.
હાલી નોક નોક નોક.
ઓપી અરે ટાંકી વાળાને લઈ ગયો, ટાંકી ટાંકીની વાહે.
મારું હેલ્મેટ ખાઈ ગયા, હેલ્મેટ લેવું જોઈએ.
એ તો ગયો, ટાકીટ વાળો ગયો.
ટાંકી વાળાને જ મેં માર્યો.
મારી પાસે છે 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 ઓલું હેલ્મેટ વેસ્ટ રિપેરિંગ કરવાનું.
હા હે, મારી પાસે છે.
હા, એક કામ કરી, અહીંથી ભાગી અહીં ઓપન એરિયો વાંથી આવી ગયા તો.
હાલો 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 હાલો. મારો પ્લાન શું હતો ખબર?
બે મિનિટ ઉભો રહે, હેલ્મેટ લઈ લઉં. તમે ગાડીમાં બેહો.
ઉભો રહે, અહીંથી પાછો પીક દે પીપીનો પીક દે એને ખુજલી છે ગાયનમાં સ્નાઈપર છે ને એટલે મારી જેમ. જો એક અહીંયા આવ્યો.
બસ ઈ જ તે, ઈ જ તે ટાંકી વાળો, ઈ જ તે ટાંકી વાળો, એની બેનની ટાંકી.
એકાદો નોક કરો, એકાદો નોક કરો. નીકળું જ નહીં હેલ્મેટ. હાલો.
નો નીકળ્યું કઈ નહીં, હીલ કરી લ્યો.
ના ના, જવા દે, કાંઈ વાંધો નહીં, બીજે લઈ લેવું આપણે.
ભાગમાં ચોદામાં
એક નંબર હો ચમના.
ઓપી
હલો, બરોબર હે?
એની માં ચોદી નાખું, માનસિક કરી નાખું.
હેમલેટ,
માનસિક કરી નાખો.
બીજો કોઈ પીક દે,
હેમલેટ શોપ માં ગયું. ત્રી નું હેલ્મેટ લઈ લઉં, કઈ નથી લેવું.
બોટ ફાયર દે.
મારી પાસે સ્કોપ નથી, મારી પાસે મારી પાસે સ્કોપ નથી, બાકી તેની એની બેન ને લોડો કરવા કરી.
મેં અહીંયા ટોકન રાખ્યા હતા, અહીંયા ટોકન રાખ્યા હતા વિપલા ભાઈ જતા નહીં.
ઈ ઓલા આપો, આ કોઈ લેવાના છે તો હું લઈ લઉં. સ્કોપ છે કોઈ પાસે?
Damage,
Scope two X three X
ઓ એની બેન ને ચોદે હેલ્મેટ યુનિકોર્ન નો એમ ટુ ફોર નો શોટ ઓ
હાલો ટોકન આપો.
ડેમેજ,
ભાઈ, હાલતી બગી ઉતારી
ટોકન.
ડેમેજ.
દીધો.
token token.
હાલો ટોકન, હાલ હાલ.
અરે વાહ વાહ વાહ.
અરે વાહ વાહ વાહ.
હા, અહીંથી ભાગી એટલે ઓપન માં એ કેમ્પરિયા લોકોનું વા અપાર્ટમેન્ટ છે.
હાલ બીજો એનો.
હવે વાંહેથી આવી જા ગાડી, સાચી વાત હે.
અરે ઓપી
હાલો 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 હાલો, રસ્તે ઓ બાજુમાં જઈએ, બાજુમાં.
હા ઉભો રે, વન વીકરી છે, વન વીકરી એ મારે રોલા અરે માં ચોદામણો એમ.
ઉભા રહ્યો, બોલ બોલો માં વન વી થ્રી કરો.
કન્યા બાજુમાં જાય એટલે અહીંયા નો મેળ આવે.
ચાલુ બગીએ ઉતાર્યો.
હાલે પણ નો કે તો જાય હવે, એટલે રસ મારવું નહીં ઉપર.
હાલ એક બહેની,
હાલ ગયો ગયો નોક એક.
અરે ઓપી ગોલ્ડન ભાઈ,
હાલો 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 હાલો, કાઢો કાઢો.
હાલ એક ગયો.
ઓપી ગોલ્ડન
ઉભો રે, ઉભો, ના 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 ના, આયા ગયો આયા ગયો,
હાલો હાલો.
એક થર્ડ પાર્ટી એક
બે મિનિટ ઉભો રહ્યો.
ગાડી ઉપર, ગાડી ઉપર સ્મોક કર્યો ને,
પિકઅપ વ્હીલ ચોરાણો.
ગાડી ઉપર સ્મોક કર્યો, એ લોકો છટકાવશે ત્યાંથી.
પંચર કરો ટાયર.
હાલ એક નો.
અરે ઓ જેડીભાઈ
હવે ગાડી ઘાલો, હવે ગાડી ઘાલો, હવે ગાડી ઘાલો. હાલો હાલો હાલો
બરોબર હે.
હાલો હાલો, બધા વન એચપી જ છે.
હાલો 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 હાલો, બધાની માં ચોથી વારી કરી કરીને.
હાલો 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 હાલો.
હાલો હાલો, જવા દો જવા દો જવા દે જવા દે જઈ જવા દે.
હાલો ઘોડા એ
ઘોડાની બેનની પીકી. હાલો.
બોમ્બ ખેંચી નાખો, સીધો નાખો માથે.
ગોલ્ડન ભાઈ, તમે ઘોડો તમે ઘોડો લોડ કર્યો ગોલ્ડન ભાઈ ઘોડો?
હા, આગે રાખીશ હો, નજીક નહીં લો, આગે રાખીશ, બરોબર.
હા હા, કાંઈ વાંધો નહીં.
હા હા હા.
હાલો ચાલો
હાલ એક લંડિયાથી ફૂટ્યો એની બેન ને શોધે. હાલ એક બીજો બીજો નો
આગળ જોખમ છે.
ગાડી
વાન વીજળી એની બેન ને શોધે.
એક નંબર ચમના.
હેવેન યુનિકોર્ન બોલશે માં ચોદામાં તમારી બેન ને કોથળામાં
ઓપી હાલો.
ઓલ ડેડ બોલતે હો.
પૂરીને ચોદું.
લે બધા.
કેટલા થઈ ગયા તમારા? થઈ ગયા ને ચેલેન્જ પૂરું ને?
છ છ છ છ ચેલેન્જ પૂરું.
અરે એક નંબર હો ભાઈ, ચેલેન્જ.
ઓ ચેલેન્જ કમ્પ્લીટ, કિલ કન્ફર્મ.
એમ તો ફોન ના એમ તો ફોન ના શોટ માર્યા કે એની બેન ને શોધે ભાઈ. ગોલિયામાં તમને શીખણ હમાઈ જાય ને એવા શોટ માર્યા. માં ચોદે ગઈ એની ભાઈ.
માં સુધાઈ ગયો. હવે અહીંથી શું કરવાનું?
અહીંથી સ્નાઇપિંગ કરશું, અપાર્ટમેન્ટ વાળાને મારશું.
ક્યાં? અચ્છા
જોન જોને તારો બાપો ગાડી એવું લાગે તારે લેતા હો, કઈ વાંધો નહીં.
એક મિનિટ, એમ ન ખબર પડે, જોવું પડશે મારે.
રિકોલ રિકોલે બંધા નથી ને, રિકોલે કોઈ નથી. બધા અપાર્ટમેન્ટ આવશે માં ચોદામાં બધા
અરે અરે અરે,
અપાર્ટમેન્ટમાં છે કોઈ નહીં, પણ હમણાં બધા અહીંયા આવશે. હા હોલ્ડ કરો, હોલ્ડ કરો, હોલ્ડ કરો. જોન નાનું હોય, હોલ્ડ કરો.
તો
મેં તને ટોકન દીધા હતા ને, જોન અપાર્ટમેન્ટમાં આવે પણ ગોલ્ડન અપાર્ટમેન્ટ ના જવાય, બધાયનો સ્લેમ અહીંયા આવે.
ગોલિયા નથી ને મારા પાંચની.
એ રહ્યો જ્યાં બંધા રહ્યા.
આ ઉપર કેમ નથી ચડાતું? એમ
ત્રણ જણા હો, ત્રણ જણા. હવે અહીંથી માનસિક કરવાનું ચાલુ, હેલ્મેટ ફાડવાનું ચાલુ.
એ રહ્યો તે બારી આવ્યો.
જરા કાંટો રહી ગયો. હાલ એક પડી ભાઈ ચાલો ઓલા.
ઓપી
હાલ બીજો શોટ.
નીચે કૂદી ગયો, એક નીચે કૂદ્યો.
હાલ એક નોક.
એક નંબર ચમના.
ઓપી હાલો, બીજો આવ્યો રિવાય દેવા,
હમ
ત્રીજો આવ્યો એની બાજુમાં.
હાલ પાછી બોડી અહીંયા માર ખાઈ આપણે અહીંથી માં ચોદા. અરે મારો એમ ચૂકી જઈએ તારી માનો પીકો મારો લંઢિયા વાળી થાય એની ઉપર બાપ.
એને વાહેથી ની બે સેન્ડવિચ વાહેથી વાહેથી નહીં એને પડે છે.
આપણે મારી એની ઈ માર ખાઈ.
આપણે માનસિક ખાતા ખબર આવી રીતના એ એ
જિંદગી બગડી ગઈ એની.
ઓલા પાસે સ્નાઈપર હે, ઓલા પાસે સ્નાઈપર હે.
એ એ પડી ચમન.
બે ડબલ્યુ એમ
એ લ્યો.
નહીં એડબ્લ્યુ એમ
ઉપર હવે પીક લેવા દો, બે પીક પીકીના.
લેડુ હેલ્મેટ ગયું.
ભાઈજા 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 પીકી ના.
હેમલેટ ગોતતો હું.
અરે ટકો ગયો ઓલાનો અવાજ આવ્યો ને
કેવા
મેન બિલ્ડિંગ.
હા આવ્યો.
કેવા બધે આમ કરે માકા મારા ગો બધે કેવા ઉપર આમ કરે
હાલ બોડી
એ
માકા મારા.
આગળ જા, મારી વાંહે કોણ ઉભો?
એ મેઇનમાં બે બંદા ઉપર, મેઇનમાં મેઇનમાં બે બંદા ઉપર, ત્રણ ચાર જણા, ચાર જણા.
વિપલો એને જ મારવા. હાલ ઓલાને પડી.
તારી તો બેન નો પીકો.
હવે આવેલા ના મજા video વાઈટ લઈને અરે ઓપી
હવે પીયું કેમ આકા
આ પીકો
એક
ઓપી ઓપી એક
તારી
નંબર, એક નંબર.
નંબર.
બેન નો પીકો.
એની બેનને તો દે દિયો દિયો.
આ ઓટો રિવાઈ
હાલે ભાઈ
ગ્લેશિયર ગ્લેશિયર ચમકે.
આ બાજુથી મારે સ્કૂલ માંથી ઉભો રે, સ્કૂલ વાળાને દઉં
Marked a location.
અરે એનું વેસ્ટ ડેમેજ બોયડો એને.
નહીં પડું જ વાપરો એની માને ચોદે. હાલ નો માં ચોદામણો ગયો.
Marked an open door.
હાલ ઈ ગયો ડાયરેક્ટ ફિનિશ.
હા, એક ગયો.
હાલ હેલિંગ કરો તમારી બેન ને ચોદે. ઉભરો ઉભરો મસાલો દો. આગળ જા તો વિપલા.
Help!
હાલ બોડી,
હા તો હેલ્મેટ નથી ને, હેલ્મેટ વગર નથી.
એ નહીં, ઘડી સંભાળજો, હું રિવાઈ દઉં.
હાલ બોડી પાછી, બોડી પાછી એને.
કાકા કયા કાકાના માકા
તારી પાસે ઓલું છે વિપલા, હેલ્મેટ શોધવાનું?
હા હા આપું આપું. હેલ્મેટ ના ના ઈ નથી.
હા સેવન એમો હે
હા હે, હાલે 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 હાલે.
હા છે છે છે, આપો આપો.
Marked a location.
ઉભો હમણાં લઈ લો.
હાલો દોઢ
માં ચોદામણો.
દે પીક દે પીક દે, પીક નથી દેતા, જિંદગી બગડી ગઈ.
હા ભાઈ કોઈ ભાઈ કોઈ કોઈ ભીખ જેવા રાજી નથી, બધાની માં ચોદાઈ ગઈ. ઉભો તો આગળ તો હજી ક્યાંથી મારે?
જો મારે મારે
હાલ બોડી એને, હાલ એને બોડી મારતી હતી સ્કૂલ વાળાને.
આયા આમાં
હા એને સ્કૂલ વાળાને બોડી મારી
મારી માથે
ઉપર આવ્યો ટેરેસમાં, ટેરેસમાં આવ્યો ઉપર, મેઇનમાં ટેરેસમાં. આ કોણ છે મારી આડું?
ઠગી જાય આમથી આમ.
મંડે નું વિપલા સ્નાઈપર દે ને.
ફોર એક્સ જ છે પણ હાલ છે.
હાલે ઓપી
હા ફોટે છે મારી પાસે, લઉં.
હાલો તો હાલ્યો ને, હાલ્યો ને જીડીભાઈ, હાલ્યો હાલ્યો, મારે થોડું કામ છે, તમે રમો, મતલબ કરો.
ઉભો તો જઈ આગળ તો. હાલી નોક માં ચોદામણો નીચે એક લાઈફ.
લે હાલે.
ઓપી
આપણે ભાઈ આ જગ્યા પકડવાની છે. આપણી ગાડી છે ને માં ચોદી નાખવી એની.
જિંદગી ભર મને બેન નો પીકો.
જે તારી બેન ને ચોદે લાઈવમાં
જેડીભાઈ ગાડી લેતા હો તો હલો તો.
મા પા એમાં કાકા હું એમાં કાકા.
અરે ગાડી ક્યાં મૂકી આપડી?
હા, માગુમાં ખાય.
બાજુમાં એટલે
જાળી નડે ને એટલે.
તમારે ઝોનમાં જાય તો કેમ રહીએ?
હાલો ઓલાન બોડી.
હાલે હાલો હાલો હાલો, ચોવીસ સેકન્ડ છે, ચોવીસ સેકન્ડ છે, નીકળ.
હાલો હાલો હાલો. ગાડી ક્યાં? ગાડી આપણી વિપલા ગાડી
નીચે નીચે નીચે, હું બેઠો ગયો.
ક્યાં? ત્યાં ના રખાય બાપ, મોરે મોરો ફરીને જવાય.
નીચે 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 ગયો.
કઈ વાંધો નહીં. હાલ હવે ક્યાં રાખીએ? માં જોઈ ઓલી બાજુ લીધી. યા ઉપર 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 ઉપર.
અરે અરે અહીંયા અંદર અંદર
લાવ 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 લાવ. ક્યાં ગાયનમાં? અરે યા ના માં જોઈ હું આખું ચકેડી બમેડી થઈ ગયો.
ઓલા જેડી ભાઈ છે, જેડી ભાઈ હલવાડી ગયા.
મેં પાછો મારી આવ્યો.
ગાંડી ભીકી ના હો.
આ રાખ.
અહીંયા કોઈ નથી, અહીંયા જ રાખી દે.
બસ શાબાશ હો.
હમ
અહીંથી સ્કૂલ વાળાને મારી ભીકી ના પેલા સ્કૂલ વાળાને ધોવી.
યાર.
અહીંયા લોટ પડી લઈ લ્યો. અરે
હમ આ શોટગન, આ શોટગન લઈને આવે. અલા આપણા ને આપણા રનિયા મને માર.
અરે યાર એક જ જણો છે. ગેડીલા વન એચપી ગેડીલા.
Awesome.
અરે યાર ગેડીલા મેચની માં ચોદી વેરી.
હમ અમે તો.